મુન્દ્રા તાલુકાના કુંદરોડી પાસે આવેલ ક્રોમિની સ્ટીલ કંપનીના પરિસરમાં આવેલ પાણીના ટાંકામાંથી માનવ કંકાલ મળી આવતા ચકચાર ફેલાઈ ગઈ હતી. બનાવને પગલે સ્થળ પર પ્રાગપર પોલીસ પહોંચી હતી અને આ બનાવ ક્યારનો છે અને કંકાલ કોનો છે તેની ઓળખ માટેની તજવીજ હાથ ધરી હતી. ગત રાત્રે દસ વાગ્યાના અરસામાં આ કંપનીના કમ્પાઉન્ડમાં ઘસી આવેલા ગાયોના ટોળાને બહાર કાઢવાની ફિરાકમાં ફરજ પરના સુરક્ષાકર્મી અગાઉ કાર્યરત ઓફિસ પાછળના ભૂગર્ભમાં આવેલા ટાંકા સુધી પહોંચ્યો હતો અને તેની નજર ટાંકામાં પડેલ કંકાલ પર પડતા તેણે પોલીસને જાણ કરી હતી. ઘટના સંદર્ભે પ્રાગપર પોલીસ મથકના પીઆઈ શ્રી હાર્દિક ત્રિવેદી સાહેબ કંકાલને બહાર કાઢ્યા બાદ ઓળખ માટે એફએસએલ માટે મોકલવાની તજવીજ હાથ ધરી હતી. આ કંકાલ સ્ત્રીનો છે કે પુરુષનો અને મોત કઈ રીતે થયું તે રિપોર્ટ આવ્યા બાદ બહાર આવશે. પ્રાથમિક તપાસમાં ઉપરોક્ત બનાવ અંદાજિત આઠ થી દસ માસ અગાઉ બન્યો હોવાનું મનાઈ રહ્યું છે.